આગેવાન, તમે એકલા બેઠા છો?
હો મળે. શું કરે છે? એકલા જ બેસે દુકાને તો.
એવું એમ? તમે બીજું કોઈ આવી નહીં બેહવા?
ના, આજ તો કોઈ આવ્યું નહીં.
એવું છે એમ?
હવે
હું આ પાર લઈને એવું લેવા આવ્યો તો છોકરા હારું વેલા.
વહેલા ચા ખાવા.
ઓય, પાણી પાણી પાવ પીવા.
જા. પણ તમાકુ બમાકુ વાઈ કે નહીં?
હવ ભાઈ, તમે ભાઈ
હવે અમે વાઈ છે બે વાગે.
એવું એમ?
હવે
ગોળી લેતા આવું. હાલો પેલા કા ગોળી.
શેની ગોળી છોકરા?
પાર દે.
હોય ઉધરો નહીં હાલો.
શેની ગોળી? હે, ઉતરોની
શેની છે?
ઉતરોની
ઓ ના, કળતર નહીં મગાઈ છે. કળતર નહીં હાલો.
લાય તો હીરે નહીં. તું એ શું લે બેન તો પૂરી કરે,
હા, વાને મગજ છે ઓછું થોડું.
યાદ જ રહેતું નહીં.
પણ કેટલી ગોળીઓ ગળી હતી મારા કાકો તો
શું લ્યા એટલી હાલે તા
મગાવી છે
દવાખાને લઈને જતો હોય તો?
નહીં આવતા. અંજી શેરથી તો બી છે.
છોકરા, કળતરની ગોળી નહીં.
આઠું છે
મારે પડી એક કરતા હું લાવ્યો તો દવાખાનાથી પડી છે.
તો હાલક લેવાડ.
હળદ ફેર તને આવે છોકરા તાર કાકાને ગળાવજે પછી.
હા
આગેવાન બેહો. સારું છે. કોઈ તો હું આ બે ત્રણ વર્ષ પહેલા ફરવા ગયો તો અહીંયા મળતી હતી તો મેં લાવી રહી.
હોય એ ગોળી ચાલે બે વર્ષ પહેલી
અરે ગોળી શું થાય? અમે કોઈ ના થાય ગોળીને, ગોળીને વળી કોઈ થતું હશે?
અને મટી રહે
અલ્યા શું તરત મટી જાહે.
એવું છે એમ?
માથે બે ગોળી લઈને આવરો ઘરમાં.
હટા દો
હા બરાબર.
મને બહુ ગોળી લાવજો, મોડું થાય છે. ગોળી લાવજો.
અરે ભાવ છોકરા લડતી નથી એટલે શું મેચી છે?
તો તમારા ડોશીના ઠકાણા જ નથી. આ મણી ચાર નું જ્યુ છે.
હા લે,
લાવ.
હા ગોળી તો એક જ હાલતો, બધી ના હાલતો પાછો.
હારે મટી જાય ને.
અરે તરત મટી જાય.
મણબા તો એક ગોળી નું કહેતા હતા, આજ તમારા કાકા બધી ગોળીઓ આવી બે મિનિટમાં મટી જાય હમણાં. એવું જ કરવું પડશે, તાન તો મટશે.
એ તો આલી છે, પણ હવે મટશે કરી. મને તો બહુ રીચડે મારા કાકા પર, આખો દાડી મોદું પડ પડ કરે છે.
એ છોકરા,
હા,
એકદમ જતો અડધી રાતે.
મારા કાકાને કળતર થતી હતી એટલે ગોળીઓ લેવા ગયો હતો.
હવે તાર કાકા તો તું અતરા દાડે ને અતરા દાડે ગોળી લઈને આલે છે.
શું કરું હવે? મારા કાકા આખો દાડી મોદા પડ પડ કરે છે.
હા, રોલ તા તને હેડે. હવે એમ કે દારૂ ના પીવી.
તો હું ગોળીઓ હાલતા હો.
આ છોકરો કેટલા રહ્યો હજુ સુધી આવ્યો ને? હું ચારનો મેળો છે ગોળી લેવા. એક તો કળતર થાય છે ને શરદી માથું બધું બધું થવા માંડ્યું છે. હા, ઢાળે ચડી છે.
કાકા, લે ગોળી લે,
હા, ચારનો જો છે તું.
લે ગોળી લે, ઊભા રહો.
હા
લે. હવે ના ભરાય કાકા, પોણે પીવો ને મરી દાહો. લ્યો, જો કળતર થાય ને તો લઈ રહેજો ગોળી હો.
હા, ચારનો જો તો તું
હું બેઠો તમારા ભાઈ બંને.
તો ટાઈટ ચડી હવે તો પગ દબાવી દીધો છોકરા. અલ્યા હવે બાજી ના જો રે, મારો બેટો છોકરો ને દુશ્મન. હા, પગ નહીં દબાવ. અરે અરે અરે, તું એમ દે.
તો ગળું દબાવ પૂરો હવે એમ કરો.
ના ના, ગળું નહીં દબાવું. હા, બાપા રે.
હું ના કરતા મરી ગયો સારું મારે. કાકા
હા,
કાકા આઘા તો પડે, મને ઊંઘવા જો.
લે હું.
આપણે ચો બીજો મોસો છે? હુઈ જો કાકા હવે.
હા હા, છોકરા, એ છોકરા, હા પેલો લે ઉભો થા કે નહીં? લે ઉભો થા.
શું છે કાકા?
લે ખડા રબર
જા
શીખર.
લાગે છે કાકા, તમે તુરંત ઈચડા પડ્યા હોય એવું ચમ લાગે છે?
લે ઇતના નથી પડ્યા તું ખન. હવે ચીડી ખન, ચીડી ખન, જલ્દી ખન ખન. હા હા, રે આજે હવે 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 તો
ઉભા રહો પણ કાકા,
ખંડ દબર આવે છે.
એમ કરો, ઉભા રહો.
તું ખંડ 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 દબર ખંડ ખંડ ખંડ. આ રે રે, ઓય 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 ઓય. હા, બસ હું
હુઈ જા હુઈ જા હવે તો.
પેલા ખાણ તો ખાણ
નાટક તો નહીં કરતા ને મને ઊંઘવા નહીં ગયા તા.
નાટક નથી કરતો તું, ખાણ મને તબર ખાણ આવે છે.
મને તો નહીં લાગતું તમને ખાઈને આવતી હોય.
તું ગોળી લાવે અમારી નહીં કોઈ.
ના ના,
ચોટ લાવી હતી ગોળી આવી.
એ લાય તો દુકાનેથી. ક્યાં ખાધી કાકા?
ત્યાં કશું ખાધું નહીં હોય તો ખાવાનું એવું તું નહીં ચોટ સારા હતી.
દોડો કાકા દવાખાને તો.
હેડ છોકરા, દાવ તો પડશે ને કે ખાણ આવે જબર હોય તો.
અંજી સર લે આવો.
એટલે અંજે નહીં લેવું.
તો અંજી સર તો લેવું પડશે. લેવડો દાતા હાથ ખરી
ત્યાં બોરે ખણવા છે, ખણવા છે.
ખણી રહ્યો તો
આને સુબઈ દાય તો હવે હવે ખણકા ખાણી
કાકા. હાડો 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 દવાખાને દવાખાને દવા ખણો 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 એના કરતે.
એ હળકા ખાઈને આવે, જબર ખાઈને આવે છે. એટલે તું ખણ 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 તું કરે ખણ.
જાલિમ સાહેબ,
હા
એટલે ચો હેડે અડધી રાતે?
મારા કાકાને દવાખાને લઈ જઉં છું. ઈતડા પડ્યા છે શું શીખર ખણ તો કાકા.
ખણ
લે હડો, હું એ ઉભા રહો તને.
છોકરા ખણ કઈ દવા ખાઈને આવે છે તું.
દવા નથી લીધી જાલિમ સાહેબ?
અરે ખબર નહીં મને તો છોકરો લઈને આવ્યો છે, ચોથી લઈને આવ્યો એવી છે કે દવા
ગોળી તો આલી.
ગોળી આવી એટલે ઉભા રહો, ઉભા રહો, તમે ઉભા રહો.
ખણ તો છુપા ખણો તમે ઘણો તો પડ્યા, ઘણો તો ખરી, ઘણો તો ખરી છોકરો.
તમે કોઈ ખાધું હતું?
એ છોકરો ગોળ લઈને આવ્યો, એ ગળી તારનું પતંગ સારું છે.
એટલે તું ગોળી લેતા આવે, લા ગોળી લેતા.
તમે તો ઘણો ઘણો હોય, ઘણો ઘણો
ઉભા રહો, હટાવ રે, ઉઠ હટ. કોઈ ખાધું હતું જાલિમ સિંહ તમે?
ખાવા ખાધું જ શું ખકે હોય.
ખાવા ખાધું હતું? ચા બીજી ખાધી હતી?
ના સાત હું ખાતો જ નહીં.
કાકા લે ગોળી લઈ.
તો શું છે છે ઉભા રહો, બતાવે મને.
આ ગોળી ગળી છે ને તારને એમ થાય છે.
હાલ.
તું છોકરા ખાણ ખાણ તું જબર ખાણ તું તો મતાઈ કે તું પૂછો અલે ખાવા તો
એટલે આ તો એક્સપાયર થઈ ગયેલી છે, ચોથ લઈને આવ્યો છે?
આ તો વેલા કાન દુકાનથી લાવ્યો તો.
એ લાવી છે?
હોય
હડો તો આપણે એ પૂછતા હડો.
પેલા ખાવા તો કરી તમે
આ એક્સપાયર થઈ ગયેલી આલી છે ગોળી. હડો હડો વેલની પાસે.
હા છોકરા ખાણ કે લે તું
કાકા, મારા કાકા કોઈ થાય જ મરી જ ગયો.
એટલે આયા ને વેલસન.
એટલે જાલિમસિંહ શું છું?
એટલે તમે કે ગોળી આવી ગયા તો એક્સપાયર થઈ ગયેલી.
પેલા ખાણ ગોળી વાળી તમે કેવી ગોળી વાળી છે આવી?
તને
આ છોકરા નથી આવી?
તમે તમારા છોકરા નતો મિલો અહીંયા?
મને તો આયા દુકાન
એટલે મિત્ર ના નથી પાડી, આ ગોળી મી નહીં આલી લે.
તમે નહીં આવી તો એટલે ચોથ લઈને આવ્યો તો?
ના છોકરા ચોટ લઈને આવ્યો છું.
ઓય હાસો કેવું પડશે ને કે મારા કાકા ઘર થઈ જાહે.
ઘણું પેલા
એટલે
કેવું પડશે?
હા હા
એટલે ચોથ લાવી હતી તે ગોળી?
આ મણાબાન ઘરેથી લાઈ ગોળી.
જોઈ
એવું એમ?
હોય એ ઘરેથી લેવાડો.
મણાસી ચોઈ જતા. હાડો તો હાડો
હડો તો ઘરે.
ખોટી ખોટી ગોળીઓ આલી હતી, લેવાડો.
હું તો હું તો તમે દાદા હો
આવે આવે ખોટ.
ના ના, હડો.
કાકા તમે ખણો તો
ખાના મો ખાણો મોન તો
એટલે
ઓય ખણવા જો.
આ જો આ આપણે વાઘ છે.
લેવાડો કાકા.
તમે દાદા હો.
આવી ખોટી ખોટી ગોળી આવે તો મારે પડે ને.
ઓને કરતા મારા કાકા મરી ગયો થા.
છોકરા આવું આવું શું બોલે તું? આવ તમે તો મોં ખાણો એટલે ત્યાં નથી
તો કાકા તમે મને તો લાગે ઈટેડા પડ્યા.
એટલે હડો મનાલી ભાઈ, આપણે જતા.
પડે ખાણ એ ખાણ આવે છે.
હાલો લે તમે ઉભા રહો, હું હાલતા હું હાથ જાય હટાવે.
પણ Jalamsang ઉભા રહો આપણે. પણ થોડો ખણત કરી તમે.
હેડો હેડો, મારા કાકા થઈ ગયું. હેડો હેડો.
એટલે આ ક્યાં છે આ ઊંઘવા નહીં જતા અત્યારે રાતના?
એટલે મણાજી શું તમે ગોળી છે મારી આવે?
મણાલી ગોળીનું ઉભા રહો, સુરભા ઉભા રહો. આ આ છે ને ગોળી છે મણાલી?
આ તો તાવ કરતા નહીં જો.
એમ ચાંદની પડી છે આ ગોળી.
હા, આ તો બે ત્રણ વર્ષ પહેલા ની.
એટલે એ આવી હલવરે તને તમારે જો આ ખણતા થઈ ગયા.
એટલે એ આવી ગોળી ઓલે તમારે કોઈ
એવું એમ? મને તને શું ખબર, મેં વળી કીધું ગોળીઓ કોઈ નહીં થતું હોય, ઘણી પડી રહી તોય.
એટલે પણ બે ત્રણ વર્ષ આ તો
ચાલો કાકા, શું કીધું મળવા?
મેં કીધું કોઈ ના થાય ગોળી.
ગોળીઓ બગડી ગઈ.
બગડી જાય ને કોક ને મારે પર આ તો.
હોવે.
પૂરો છે.
હડો તો હવે આપણે દવાખાને તો બીજું.
લે હાડો હાડો દવાખાને જતા.
હા, એટલે દવાખાને લઈ ગયો.
અને અને હવે આ કોઈ ગોળી ના હાલતા આવી.
ઓવે.
પણ.
મારા કાકા કોઈ થાય જ નહીં.
હા.